Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે અત્યારે મિશ્રી સ્કૂલે જ લઈને આવી, ફ્રાઈડે. હવે તો મિશ્રી 3 વીક જ બાકી રહ્યા ને. ક્યાં ઉપર ચડે પણ જો.
બ્લેક બાર લેવા.
હા, આજે હવે 2 દિવસ રજા, પછી 3 વીક બાકી રહ્યા, પછી સ્કૂલ હોલિડેઝ ચાલો, પછી લંચ બનાવવાની શાંતિ મારે. એટલે ગરમ ગરમ ખાવા મળશે, એટલે લંચ બોક્સ ભરવાનું નહીં એમ, સવાર ના બનાવવું પડે એટલે.
પણ તમારે ના હોલિડે ને ત્યારે અમારે જાગવું પડે 3, 2 o'clock, 1 o'clock સુધી.
આજે શોર્ટ્સ પહેરીને ગઈ હતી ને.
આ ખુલતું નથી.
લાવ ખોલી દઉં. આવીને હવે યોગર્ટ ખાવું છે, મેંગો ગઈકાલે લઈ આવ્યા હતા ને.
પીસીસ વાળું.
આ પેલું આપણે કેવું શ્રીખંડ જેવું લાગે, સ્વીટ હોય ને મેંગોના પીસીસ છે આમાં અંદર.
પણ શ્રીખંડથી ઓછું થોડુંક સ્વીટ.
ઓછું સ્વીટ ને?
થોડુંક.
હા, એમાં લઈને પછી ખાજો, બધું ના બગાડતી. આજે શું બનાવવાનું છે રસોઈ?
ઢોસા.
ઢોસા બનાવવાના છે.
Home made batter.
Homemade batter. ગઈકાલે પેલા ઉભે બંધ નથી થયું, દાળ ને ચોખા ને પલાળ્યા હતા, પછી પીસીને પેલો આથો મૂક્યો હતું બનાવવા માટે, ફર્મેન્ટ થવા માટે. તો કુશલ કે હું હલાવી દઉં, હું મિક્સ કરી દઉં. પેલા કેવા દાળ ને ચોખા અલગ અલગ હતા એટલે અલગ અલગ મેં પીસું, પછી કે હું મિક્સ કરી દઉં એટલે જલ્દી આથો આવી જશે. હવે જોયા જ આથો આવ્યો જ કે નહીં. મિશ્રી બિચારી કે મને ડેડી મિક્સ કરવા દે, તો ના કરવા દીધું કે
જોવા ના દીધું.
જોવાય નતો દે, તો હવે મિશ્રી રોવે પછી. ભાવે. આજે તો સખત ગરમી છે કા, ઘરમાં એવી ગરમી થાય છે. મિશ્રી આજે તમે કરી એસી ચાલો, બહુ ગરમી લાગે છે આજે.
કરી આવું.
હા ચલો, હવે હું બટાટાને બાફવા મૂકી દઉં મસાલો બનાવવા માટે. આ બેટર જોઈ લઈએ આપણે પેલા. જો કે કદાચ ઓલું શું કહેવાય, નથી વાંધો, થઈ જશે. ક્લિંગ રેપ કર્યું છે ને એટલે અને ગરમી છે ને એટલે આથો આવી જાય. બરાબર ચાલુ કર્યું ને? કંઈક અવાજ આવે મીસુ એસી? હે,
ઓન ઓફ લખેલું હોય એ દબાઈ.
હા, ઓન કર્યું ને બસ. ચલો હવે રસોઈ ચાલુ કરીએ. બટેટા બાફવા મૂકી દઉં ને ચટણી બનાવવાની છે કોકોનટની. શું બધાને આપસ?
ખાવ.
હા, thank you. અહીંયા તો પેલું ફ્રેશ કોકોનટ સારું નથી મળતું, એટલે આપણે પેલું સૂકું ના આવે ખમણ કોકોનટનું, એ યુઝ કરીએ છીએ. એનાથી ચટણી બનાવું છું, પણ એ મસ્ત બને છે. મિશ્રીને બહુ ભાવે એટલે જો. હા, એમનામાં ભાવે ને તને તા. મારી આનાથી ચટણી બનાવું.
મને ચટણી ના ભાવે. એનું ચટણી ના ભાવે.
ચટણી બહુ મસ્ત લાગે. એ તો ઓલી એક મરચી નાખી એટલે. તૂટી ફ્રૂટી ને બધું ક્યાં ભેગું કે એમાં નાખસ? હા, ચલો હવે મોડું ના કરું, રસોઈ ચાલુ કરી દઉં હવે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધાને? બસ જો જોબેથી આવ્યો. કાલે થોડાક બિઝી હતા એટલે વ્લોગ નતો મૂક્યો. અને આજે બસ જો શુક્રવાર છે એટલે રજાના મૂડમાંથી, 2 દિવસ રજા છે, પણ ગરમી બહુ છે. હવે ઉનાળો ચાલુ થયો ને એટલે બહુ ગરમી છે અત્યારે. તો મીસુબેન સમર વેરમાં આવી ગયા.
શોર્ટ્સ પહેર્યા હતા ને સ્કૂલે તોય ગરમી.
શું કે મયુરી?
હાલો, જો આ બધું ચટણી ઢોસાનો પ્રોગ્રામ છે આજે.
આજે તો મયુરીએ સાઉથ ઇન્ડિયન બનાવ્યું જ પણ.
મારું ફેવરેટ છે, મને બહુ ભાવે સાઉથ ઇન્ડિયન.
હા, શું છે? જો આ તો આ પણ મેં મૂક્યો છે.
બેટર
શું કહેવાય?
આથો.
આ તો મેં કાલે કર્યો તો.
હા, એ મેં વાત કરી.
હા, પછી મસાલા ક્યાં ક્યાં છે?
પછી આ મસાલો
આ કયો છે?
એ તો આપણે રેગ્યુલર કરી ને ઓલો આપણે જેવો મૈસૂર જેવો, એટલે એમાં ડુંગળી, કેપ્સિકમ ને ટમેટો મૂકીને વઘાર્યું ને આમાં ખાલી ડુંગળી મૂકીને વઘાર્યું.
હા, પછી શનિવાર ખાવાનું.
એ સ્પાઈસી કર્યો. આ તો એમનો ચટણી યારે આજે સાંભારની બદલે બે મસાલા ને બે ચટણી બનાવી.
સાંભારો નથી, સાંભાર નહીં કા?
આ સાંભાર આજે નથી બનાવ્યો.
આ ટોમેટો,
હા, એ ટોમેટો વળી ટોમેટો ગાર્લિક ને ઓનિયન ને દાળિયા નાખીને પીસ, એટલે વઘાર્યું હતું ટોમેટો ઓલા છાશ, હા, કોકોનટ વાળી.
એમાં શું નાખ્યું છે? હા હા, ના ટોપરાનું, કોકોનટની.
હવે ઢોસાનું કરીએ ચાલુ ધીમે ધીમે.
હા, તો એમ કરી ઢોસા કરી જ નાખ, પછી બેસીને એક હારે મીન્સ ખાઈ ભેગા.
ગરમ ગરમ ખાવા હોય તો હું તો કરતી જ.
ના ના, એ કાંઈ વાંધો નહીં, મસાલો ગરમ હોય એટલે હાલે.
હમ આજે સાંભાર નથી કર્યો, નહીં તો સાંભાર ગરમ હોય તોય ચાલે.
હા
મને જો કે સાંભારનું એટલું બધું નહીં, કુશલને ભાવે કા.
શું કે બીજું?
બસ જો હવે મિશ્રી 3 વીક બાકી રહ્યા સ્કૂલ હોલિડેઝ.
પછી દોઢ મહિનો હું હેરાન કરશે ઘરે હોય એટલે.
ઘરે બસ બસ હવે લો હલાવે.
ટીવી જોયા રાખે એટલે હવે તો શું ચશ્મા આવ્યા એટલે મેં તો ના જ પાડી, તારે ટીવી ઓછું જોવાનું.
આપણે શું કે આપણે 2 વીક જેવી રજા છે ને એટલે વાંધો નહીં આવે. એ 2 વીક તો આપણી સાથે નીકળી જાય, પછી એમ તો વચ્ચે વચ્ચે રજા હશે જોબમાં ને એટલે વાંધો નહીં આવે.
મારે હા.
અહીંયા ને અહીંયા ક્યાંક ક્યાંક ફરશું.
આપણે ક્યાંક જઈ આવશું, કેમ્પિંગ કે એવું કરી આવશું.
હા, એ જાશું.
અહીંયા એક જગ્યાએ કેમ્પિંગ બહુ સરસ છે, અમે બે વાર ગયા હતા પેલા.
મિશ્રી આખું તપેલું નીચે પડે ને.
કે ત્યાં છે ને લાઇટ ને એવું કઈ ના હોય, પણ ટેન્ટમાં રહેવાનું, ટેન્ટ ઘરે જ લઈ જવાના, એર મેટ્રેસ ઘરે જ લઈ જવાનું. પણ એ હમણાં નહીં, એ હવે થોડાક નેક્સ્ટ મંથ જાશું. કાં મયુરી કે હવે ઢોસા પાડે છે.
ના, કુશલ
જો મયુરીને લાઈવ ઓલા શું ઢોસા હોય એટલે હમણાં પ્રેશરમાં મયુરી ઢોસા કરશે એટલે જો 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 બધાય
પ્રેશર ના આવે રસોઈમાં ભાઈ. ઈ જ કર્યું, ઈ જ કર્યું છે.
આ
રસોઈમાં પ્રેશર ના આવે, બારે આવે તો આવે.
આ પેલો ઢોસો સારો ભાઈનો મયુરી.
બટરમાં કરવું હોય તો બટર કાઢીએ.
બટર જેવા જ છી. જોકે તેલ એટલું જ હોય ને કોલેસ્ટ્રોલ વાળું, બટર એવું જ હોય.
સિંગતેલ.
ઘીમાં કરાય, ઘીમાં આવે ખબર, ઘી ઢોસા આવે.
ઘીમાં તો બહુ મસ્ત લાગે આ રહ્યો છે ઘી કરો.
જોઈ પછી.
ઘીમાં ટેસ્ટ સરસ લાગે.
હા,
ને આપણે આ બટરને મેલ્ટ કરીને કરીએ ને એ એના જેવું જ લાગે, ઘી જેવું થોડું.
આપણે આ શું કહેવાય ખીરું ને ઘરે બનાવ્યું, બહારથી લઈ શું ફેર પડે, ઘરમાં શું ફેર પડે, એવું કઈ હોય?
હા, કાંઈ ફેર શું પડે? કાંઈ ના પડે. આ તો હમણાં મેં કીધું ઉનાળો હતો ને વળી લેવા જવું હોય, મેં ટાઈમ હતો તો પલાળીને પીસી નાખ્યું.
હા,
તો દાળને ચોખા ઓલા અલગ અલગ પીસ હતા ને, એટલે પછી કુશલ કહે કે હું મિક્સ કરી દઉં ને તો તાર જલ્દી આથો આવી જશે.
આવ્યો હતો ને,
એટલે મેં કીધું કે સારું, ત્યારે તમે મિક્સ કરો.
આવ્યો કે નહીં તો કે
આવ્યો ખરી, આ બબલ થાય છે.
તો પછી.
જો થાય ને જાડી જાડી.
હા,
તો પછી
વાહ,
ઢોસામાં કેવું, નવી લોઢી હોય ને તો જૂની લોઢી બનાવવાના એટલે ક્રિસ્પી થાય.
જૂનામાં ક્રિસ્પી થાય ને નવા કરતા.
એટલે નોનસ્ટિકની નવી લોઢી છે પણ એના કરતા આમાં ક્રિસ્પી થાય.
હા,
હવે આ એક પેલું ઉથલાવામાં ઓલું થાય, ઓલું હોય નવી લોઢી તો.
એમ ના લો વખાણ કર્યા છે એટલે ગમે તેમ કરીને કરવું પડશે મયુરી.
વખાણ તો ભલે કર્યા, એ ઉફરશે જ ખરી જ, ગમે એમ કરીશ.
એ જાતે ઉખડી જાય, પણ પેલા તેલ લગાવવું પડે, પણ હું ભૂલી ગઈ. વાતો વાતો પાથરી દીધી. પાણીથી કર્યું ખરી મેં સાફ. હવે આ એક બગડો. આ બાજુ છે તો ઉખડો, ઓલી બાજુ જવું પડશે.
ઉખડો ને,
બીજો કરીશ ને એ થશે સરસ.
ઉખડો ઉખડો.
ખબર, ડુંગળી કટ કરીને આમાં ફેરવે એટલે ચોટે નહીં, એવું કરે.
હા
આપણે ત્યાં તો કેવું સરસ ઓલી લોઢી મળે છે હવે, પણ એ બધી બહુ હેવી હોય, અહીંયા લઈ આવી અઘરી પડે, આપણે વજન એમાં જ રોકાઈ જાય.
હા હા,
ઉપર હવે બીજું કરું ને એ બરાબર. આ કાઢી પછી સરખી સાફ કરી નાખ.
ક્રિસ્પી સરસ થયો છે અમુકનો.
તો ઘરે સરસ જ થાય, આપણે ઘરે ઓલું આ ચોખા ને પલાળી ને અડદની દાળ.
મને એવું લાગે કે આ વખતે આ ખીરાના લીધે સારો થયો છે.
બહારનું આવું જ આવે છે, એવું જ ઘરે થાય છે સેમ. બહારના એટલા ક્રિસ્પી જ થાય છે મસ્ત.
આ તો મેં મિક્સ કર્યું એટલે ફેર પડ્યો હોય થોડોક.
હા, એ તો બને.
હાથ અડે ને એટલે તોય એમ ફેર પડી ને.
તમારે શું રોજ એમ જ કરવાનું, હાથ અડાડી દેવાનું. હું રસોઈ કરું ને
હમ હમ
ઓલા સબરીને ચાખી ચાખીને ખવડાવતા ને
હા, ચાલો બીજો કરો હવે. હાલો, બીજો કરે છે હવે.
ઉથલે તો પેલા
પેલો ઓલો થઈ ગયો તો શું કેવાય, ઉખડતો નતો.
તેલના પાણી નાખીને ઓલી કરી સાફ.
હા,
આ ત્યાં ટેસ્ટ કરી નાખી ને ભલે ને, આમ તો વચ્ચેનું તો ઉખડી ગયું.
ના ના, ઓમ સરસ જ છે, ક્રિસ્પી થયો છે. આ તો થોડોક ચોટી ગયું હોય.
સોલ્ટ બરાબર છે.
હા,
મસાલા આમાં લગાડવા જ કે
ના ના, એ બાજુમાં લઈ લેશું, રોટલી ને શાકની જેમ ખાવ.
તો ખાલી પેપર જ બનાવવું એમ?
હા, નકર છે ને એકારે કરવા ને તો એ પોચા પડી જાય એમ કરતા.
અમારે ઢોસામાં ઓલું શું, તમે આ ક્વોન્ટિટી ના જોતા હો. અમારે બે બે દિવસનો પ્રોગ્રામ હોય, જ્યારે સાઉથ ઇન્ડિયન બનાવીએ ને ત્યારે.
સવાર બ્રેકફાસ્ટમાં અમે ઢોસા ખાઈ, પછી ઉત્પમ વધે તો ઉત્પમ કરી નાખશું.
ઈડલી કરી તો સાંભાર બનાવી સાથે.
હા,
એટલે બેટર કેવું, આ તો 3-4 દિવસ કાંઈ ના થાય ને. મિશ્રીને સ્કૂલે સોમવાર દેવું હોય ને ઈડલી બનાવીને, એને ઈડલી બહુ ભાવે, તોય ચાલશે.
અને આપણે અહીંયા આવીને ઉત્પમ ઓછા ખાવા માંડ્યા કે ઢોસા જ ખાય જ ને ઇન્ડિયા બહુ.
ઇન્ડિયા બહુ ખાતા હતા. ઇન્ડિયા તો ઓલા રવાના ઉત્પમ ફટાફટ બનાવી નાખતા, કે કંઈક એવું શાક હોય કે ના ભાવે એવું હોય તો અમારે બેયનું એવું બનાવતા.
અહીંયા સાઉથ ઇન્ડિયન એક જગ્યાએ અમે ખાવા જાય, સાઉથ ઇન્ડિયન અનલિમિટેડ હોય, કંઈક 18-19 ડોલરમાં અનલિમિટેડ હોય. એમાં તમારે ઢોસા બધી ટાઈપના અનલિમિટેડ, ઈડલી, વડા, પછી સ્વીટ હોય ને એક બે, અને
હા, ઉખડે. હા, ને પૂરી ભાજી ને ઓલું પોંગલ ને, એટલે પ્યોર પેલું સાઉથ ઇન્ડિયન જ છે, એટલે એની બધી આઈટમ.
સાઉથ ઇન્ડિયન અનલિમિટેડ હોય બધી.
પોંગલ ને પછી ઓલું શું ઉપમા, એવું બધું અલગ અલગ.
રાઈસ રાઈસ
પછી કંઈક ફ્રૂટ હોય એકાદું, વોટરમેલન કે એવી સિઝન છે ને અત્યારે ગરમીમાં, તો એવું હોય.
સરસ હોય છે, મજા આવે ત્યાં.
પછી પૂરી હોય ઓલી મોટી બધી ભાજી હોય, ઈડલી હોય, મેંદુ વડા હોય, ઢોસા મસાલા અને સાદા ઢોસા હોય. એ ગરમ ગરમ આપે.
મૈસૂર હોય છે.
એ ગરમ ગરમ આપે.
મૈસૂર હોય ને?
એ મને યાદ નથી.
હા, આપણે કઈ તો એ લઈ આવે ખબર મૈસૂર કે નહીં, મને યાદ નથી, ભૂલાઈ ગયું, હમણાં નથી ગયા એટલે.
હા, આ થઈ ગયો.
શું કે બીજો ઢોસો તમારો ઉકળી ગયો ને?
હા, ઉખડી ગયો એમ જાતે.
વાહ.
કરવા માંડો છો. હાલો.
પેલો હતો એટલે ચોટી ગયો હતો.
હા, પછી હવે વાંધો ના આવે. એમાં ઓલી નવી હોય ને લોઢી નોનસ્ટિક વાળી, એમાં તો પેલામાંય વાંધો ના આવે. પણ આ હવે થોડીક જૂની થઈ ગઈ ને, પણ આમાં ક્રિસ્પી મસ્ત થાય.
એમાં
એટલે ક્યારેક આમાં કરીએ, ક્યારેક ઓલામાં કરીએ, નક્કી ના હોય એવું. ઉત્પમ ને એવું કરવું હોય તો ઓલી નવી લોટીમાં જ મજા આવે.
હાલો જમી લઈ હવે કા.
હા હા, ચલો.
કોઈને ખાવા હોય તો આવજો. લગભગ તો ઢોસા બધાને ભાવતા હોય.
ભાવતા હા હા, ભાવે.
હા, ઓસ્ટ્રેલિયા થોડુંક અહીંયા ટિકિટ લઈને આવવું મોંઘું પડે કા મયુરી? હા, ચાલો અમે જમી લઈએ હવે.
હવે જમીને ફ્રી થઈ ગયા અને હવે 6:30 જેવું થયું છે. કુશલ અહીંયા મેચ જોવે છે. મેચ જોવો છો ને તમે?
હવે 3 વિકેટ ગઈ.
મિશ્રી એમ કહેતી હતી ઇન્ડિયા વર્સિસ ઓલું શું ઓસ્ટ્રેલિયા, એ લોકો લાઈવ જોતા હતા સ્કૂલે.
થોડુંક
થોડુંક જોયો મેચ.
હા,
ટેસ્ટ મેચ.
ટેસ્ટ મેચ છે તો ઇન્ડિયન વિકેટ પડી ગઈ હતી ત્યારે તો.
એ સવારે એમ જોયું
અમે ઇન્ડિયન નેશનલ એન્થમ આવ્યું, ઈ કર્યો, ઈ એનું વાળું પહેલા હતો ઇન્ડિયાનું નેશનલ એન્થમનું, પછી અડધું જ ઓસ્ટ્રેલિયાનું થયું, એટલું જ જોયું હતું પણ
એવું.
ઓકે,
હમ હમ
નેશનલ એન્થમ.
અહીંયા છે ત્યારે જોવા જવું છે આપણે?
મન
એડિલાઇડમાં છે ડિસેમ્બરમાં.
તમે ક્યાં છો? મને કાંઈ ખબર ના પડે, મને કાંઈ સમજાય નહીં એટલે.
તો હું જઈ આવીશ એકલો. હેટ્રિક બોલ છે, હેટ્રિક બોલ.
સ્ટેડિયમ ઓલું જોવા જવાય ને મીસુ તારે.
જો મયુરી, હેટ્રિક બોલ છે એટલે ખબર, 3 બોલમાં 3 વિકેટ લે ને એને હેટ્રિક કહેવાય.
હમ. ના.
2 બોલમાં 2 લીધી,
તમે ના આવી શકો,
ઓહો.
હવે ત્રીજા બોલમાં જો વિકેટ લે ને તો હેટ્રિક કહેવાય.
હમ હમ
તમે ના આવી શકો.
હું મને કઈ ખબર ના પડે.
ઓમે તને કંટાળો આવે. જો હેટ્રિક બોલ નાખ્યો જો.
2020માં જ મજા આવે.
હેટ્રિક બોલ એટલે?
હા.
એમ નહીં, 2020માં જ મજા આવે. આમાં ટેસ્ટ મેચમાં તો હવે ગરમી આવી નહીં
ઓહો.
હેટ્રિક બોલ એટલે?
અત્યારે.
પણ ડે નાઇટ મેચ છે, ટેસ્ટ મેચ, એટલે સાંજે છે.
હા, ઓકે. તમે કંઈક સાંજે કહેતા હતા ને? હા.
હું 5 વાગ્યા પછી જઈશ રોન્ડે.
હમ હમ
હેટ્રિક બોલ શું?
એ હેટ્રિક એટલે થ્રી બોલ્સમાં થ્રી વિકેટ લે એને હેટ્રિક કહેવાય.
હમ ચલો, અમે વોક કરી આવી
ચાલો, ચાલી આવો.
બાઈક ચલાવું.
આજે. હવે ઓલું કેવું વીકેન્ડ છે ને કાલે, એટલે પછી મેં કીધું જવું હોય તો જાય ને, તો ઘણી વાર વીક ડેઝમાં આળસ આવે, એટલે મિશ્રીને લઈને થોડીક ચક્કર મારી આવું. હાલો જાય મિશ્રી. હું ને મિશ્રી નીકળ્યા છીએ. મિશ્રી બાઇક લીધું છે ને હું ચાલીને. મેં કીધું થોડાક મોડા નીકળ્યા હોત ને મિશ્રી, તો આ ઘર છે ને એને બહુ સરસ બધું ડેકોરેટ કર્યું છે. એને જો પેલું વિન્ડોમાં સાંતા અને ફેરી ને એવું બધું લગાડ્યું છે. અહીંયા નાનું ક્રિસમસ ટ્રી મૂક્યું છે. એ એક બહુ મસ્ત લાઇટિંગ મૂકી મિશ્રી. હું આ રસ્તેથી જાઉં ને જોબ પર, એટલે રોજ એને લાઇટિંગ ચાલુ હોય. ત્યારે આપણે થોડાક વહેલા નીકળ્યા ને, એમ તો 6:45 થવા આવ્યા છે. મિશ્રી, હજી આ એક ઘરે છે જો, એને બહુ મસ્ત કર્યું છે. આ ટ્રક પડ્યો ને ત્યાં, અહીંયા લાઇટિંગ બહુ જ સરસ છે.
બેબી છે કોકનો બાઈક. આમ જાઉં કે આમ જાઉં? આમ જાય.
ત્યાં જવું હોય અહીંયા. આ બે ઘરનું લાઇટિંગ બહુ સરસ છે. આવશું આપણે પાછા. હજી તો અંજવાળું છે એટલે અત્યારમાં ના કરે ને લાઇટિંગ. અહીંયા સ્ટ્રીટમાંથી નીકળ્યા બીજી, અહીંયા એક સામે કર્યું છે ને થોડું એવું બહુ નહીં દેખાય તમને લોકો, લાઇટિંગ છે. સિરીઝ મૂકી ને ક્રિસમસ ટ્રી. વધારે તો નથી, ઓલા લોકોનું વધારે છે. ચલો જાય. અમારા મિશ્રીબેન ફ્લાવર વીણતા જાય. અત્યારે આની બહુ સિઝન છે આ ફ્લાવરની, પર્પલ.
આ ફ્લાવર નહીં એમાં છે મમ્મી. આ રાખી દો.
એ અત્યારે બહુ જ અમુક અમુક આખી સ્ટ્રીટમાં પર્પલ ફ્લાવર હોય નીચે પડેલા અને એટલા મસ્ત લાગે. જો અહીંયા છે બધે. હવે અહીંથી ક્યાંથી જવાનું? મેં શું જોયું જ તે ઘર.
મને લાગે છે રાઈટ જવાનું. ઊભી રહેજે, કાર આવતી હોય ને. ચલો. હા, હવે પિંક ફ્લાવર્સ છે, બહુ મસ્ત છે. મિશ્રીબેન વીણે છે. મિશ્રી બધા ફ્લાવર વીણતા વીણતા આપણે ઘરે પહોંચશું. મીશુ જો મને દીધા કરે છે. હજી સાયકલમાં ભરાવ્યા છે અમુક. હાલો જાય હવે. હવે ઘરે પહોંચ્યા, બાઇક પાર્ક કરી, હેલ્મેટ મૂકી દો. હાલો, સાવરણી પડી ગઈ મીશુ. હાલે તાર ફ્લાવર શું કરવાનું છે આનું?
મંદિરમાં રાખવા.
આટલા બધા મંદિરમાં? હાલો ખોલ તો ખરી પેલા. ડેડી તો હજી મેચ જોતા હશે. 20 મિનિટ જેવું થયું, અમે આવતા રહ્યા.
સારું કર્યું.
15-20 મિનિટ મારી એવા ચક્કર.
કાંઈ 15-20 મિનિટ નથી થઈ.
તમે માન અમને વહેલા મોકલી દીધા. અમે લાઇટિંગ જોવાની હતી મેઇન, તો લાઇટિંગ હજી ચાલુ નથી થઈ, સનસેટ જ નથી થયું.
કઈ લાઇટિંગ?
અહીંયા કેવા મસ્ત ઘરમાં બધું ક્રિસમસ ડેકોરેશન કર્યું.
તો હમણાં અંધારું થાય એટલે જઈ આવજો પાછા.
હા લે, ચક્કર માર્યા કરીએ.
And this is what Vaughan was so difficult to face.
હવે તો જો 7 વાગ્યા તો એ ઓલું કેવું,
You can see it's relatively wide in the crease with that angle.
અંજવાળું છે.
હા, સનસેટ હજી નથી થયું. બાકી 5 વાગ્યામાં અંધારું થઈ જતું હતું કા શિયાળામાં.
Swing and lefty nips back.
હા
And then once mast holds its
હું ને મિશ્રી હમણાં વોક કરવા ગયા હતા ને તો પેલી મેઘપાઈને બીક લાગે કા મીશુ હવે? હે મેઘપાઈ એટલે ઓના જેવા હોય ને ઓલા આપણે કાગડા જેવા કા ખુશ.
હા, એ એવું હોય આ સિઝનમાં એના બચ્ચા હોય ને ઈંડા કે મૂક્યા હોય એટલે ત્યાંથી કોઈ જાય ને એટલે એની પાછળ જાય.
અને ઓલા ન્યૂઝમાં આવ્યું હતું ખબર, અમુકને તો એટલા હેરાન કર્યા છે, ઓલા બ્લડ નીકળી ગયું એટલા બધા મારે ઓલો ચાંચ ને એવું બધું માણસોને હેરાન કરે, ફોલો કરે, આમ અટેક કરે ને.
હા એટલે હમ એવું. હા.
એટલે આ મિશ્રી બીતી હતી, એને હેલ્મેટ પહેર્યું હતું ને.
તો મારે પાછળ પડે અમુક વાર.
હા, એ પેલા પડતું જ ઓલું. આજે તો અત્યારે કઈ વાંધો ન આવ્યો.
ડાયા છોકરા હોય એની પાછળ ના પડે.
એમ નહીં, આન પેલા જ્યારે સાયકલ લઈને જતા ને એ હેલ્મેટ પહેર્યું હોય ને એટલે એના માથેથી આમ જાય એકદમ હેલ્મેટ ઉપરથી.
હા, એ તો ઘણા જાય એવું.
અત્યારે તો કઈ રસ્તામાં ના કઈ મળ્યું.
હા.
પહોંચી ગયા હવે ઘરે. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને એ મિશ્રી
સબસ્ક્રાઇબ કરો.
See you next time, bye.
Bye.